Rajkot થી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે Rajkot બી એ ડાંગર હોમિયોપેથી કોલેજના વિદ્યાર્થી ધર્મેશના આપઘાતનો મામલો સામે આવ્યો છે, જેમાં ABVP દ્વારા બી એ ડાંગર કોલેજ બંધ કરાવી દીધી છે. વિદ્યાર્થીઓને ક્લાસ બહાર કાઢી તાળા બંધ કરી દીધા છે. ઉપરાંત ABVPના કાર્યકરો દ્વારા ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ABVP મંત્રી પુષ્પરાજ ઝાલાનું નિવેદન પણ સામે આવ્યું છે કે કોલેજ પરીક્ષામાં ચોરી કરાવવાના રૂપિયા લેતી હતી. કોલેજ દ્વારા પરીક્ષામાં કેટીમાં પાસ ન કરાતા ડિપ્રેશનમાં આવી જતા કોલેજના વિદ્યાર્થી ધર્મેશે આપઘાત કર્યો. ત્યારે વિદ્યાર્થીઓ પર દેણું હતું કે નહીં તેઓ જાણતા નથી, તો ડોક્ટર હરેશ જોગરાજિયા ચોરી કરાવવાના રૂપિયા લેતો હોય તો તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ તેવું લોકો કહી રહ્યા છે.
નમસ્તે, મારું નામ સત્યપાલસિંહ જાડેજા, Rajkot મહાનગર સહમંત્રી.
આજે શું કાર્યક્રમ છે ડાંગર?
કાર્યક્રમમાં કાંઈ નથી, વિષય એવો છે કે બે દિવસ પહેલા અહીંયા ભણતા એક વિદ્યાર્થીએ આપઘાત કરેલો હતો. આપઘાત દરમિયાન આપઘાત કર્યો હતો, તે દરમિયાન હોસ્પિટલે અમે ગયા હતા તો હોસ્પિટલે તે મૃત્યુ તેનું મૃત્યુ પામ્યું હતું, બરાબર. ત્યારબાદ આજે અમે અહીંયાના કોઈ પણ સંચાલક જે પ્રિન્સિપલ છે, ટ્રસ્ટી છે, તેને આવેદનપત્ર દેવા આવ્યા હતા, પણ અહીંયા કોલેજમાં કોઈ પ્રિન્સિપલ, ટ્રસ્ટી કે કોઈ શિક્ષક હાજર નથી. જે અહીંયા ક્લાસ ચાલુ હતા તે બાળકોને ક્લાસમાં મૂકીને બીજા શિક્ષકો જે હતા તે પણ ચાલ્યા ગયા હતા. અને બાળકે આપઘાત કર્યો તેનું કારણ એવું હતું કે તેના પરિવારજનો પાસે જાણવા મળ્યું કે થોડા સમયથી તે વિદ્યાર્થીને વારંવાર આ અહીંયાના સંચાલકો દ્વારા લાંચ લેવા લાંચ લેવા માંગણી કરતા હતા કે તું મને આટલા રૂપિયા આપ તો તારી કેટલી સોલ્વ કરી દઉં, તને પરીક્ષામાં પાસ કરી દઉં. તે દરમિયાન વિદ્યાર્થીએ સાત થી આઠ હજાર રૂપિયા એકવાર આપેલા પણ હતા, તો પણ વિદ્યાર્થી ચાલુ એક્ઝામિનેશને એક કલાક પછી એક્ઝામિનેશન હોલમાંથી તેને ચાલુ એક્ઝામે બહાર કાઢી મૂકવામાં આવ્યો હતો કે તું તું જા, તને એક્ઝામ દેવામાં નહીં આવે. ત્યારબાદ તે વિદ્યાર્થીએ આ માનસિક ત્રાસથી આપઘાત કરેલ છે.
આજે તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
આજે અમે આંદોલન કરવા આવ્યા હતા, ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું ABVP દ્વારા. અને અહીંયા અમે આંદોલન કરવા આવ્યા ત્યારે ટ્રસ્ટી કે કોઈ સંચાલક કે પ્રિન્સિપલ કોઈ હાજર નહોતું તેની ઓફિસમાં. ત્યારબાદ અમે બીજા શિક્ષકોને મળ્યા તો એ શિક્ષકોએ પણ અમને કાંઈ જવાબ ના આપ્યો અને પોતે ચાલ્યા ગયા.
તમે શું કાર્યક્રમ કર્યો અહીંયા?
કાર્યક્રમ તો કાંઈ નહીં, અમે આ તાળાબંધી કરી, અમે ક્લાસ ખાલી કરાવ્યા, વિદ્યાર્થીને બહાર કઢાવ્યા, વિદ્યાર્થીઓ પણ અમારી સાથે છે.
તાળાબંધી કરી, શું કર્યું?
દિલીપસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS Rajkot.